તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મેઘરાજા જે ધબધબાટી બોલાવશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મહીસાગર, પંચમહાલ, ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને એક તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે બનાસકાંઠાના કાંકરેજમાં ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ રહ્યો. તો સુરેન્દ્રનગરના લખતરમાં ત્રણ પોઈન્ટ ચાર ઇંચ વરસાદ રહ્યો, જ્યારે કલ્યાણપુરમાં ત્રણ ઇંચ વરસાદ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે.
ઘનઘોર વાદળિયું રે જલુંબે આવે ઝીણી વીજળડી રે ઝબૂકે.
તો હવામાન વિભાગ અનુસાર ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તો શનિવારે પણ રાજ્યના અનેક વિસ્તારમાં અતિભારે વરસાદ જોવા મળ્યો. તો ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું હતું. તો બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, પંચમહાલ, દાહોદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી આઠથી અગિયાર જુલાઈ સુધી વલસાડ, તાપી, નવસારી, સુરત, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત મોટાભાગના વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા અગિયાર જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો તેવામાં પાંચ જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરી છે, જેના કારણે ગુજરાતમાં નદીઓમાં પૂર આવશે. તો એક નહીં પરંતુ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. તો આજે અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદની શક્યતા છે. તો મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. તેથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા. તો વર્તમાનની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી અડતાલીસ કલાક સુધી દરિયો ખેડવા ન જવા અપીલ કરવામાં આવી, કારણ કે દરિયો પણ તોફાની બનવાની શક્યતા છે. તો રાજ્યમાં આજે પણ અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો અનેક વિસ્તારમાં હજુ પણ યલો એલર્ટ સાથે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે કચ્છ જિલ્લામાં પણ અનેક વિસ્તારમાં વાવણીથી વંચિત છે. જ્યાં વરસાદ નથી ત્યાં દસ જુલાઈ સુધી સારો વરસાદ પડી શકે છે. તો મધ્યમ ગુજરાતમાં સારો વરસાદ રહેશે. તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધશે. તો સૌરાષ્ટ્રમાં સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યભરમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ, જેમાં સામાન્ય રીતે સાત ઇંચ જેટલો વરસાદ નોંધાય તેવી શક્યતા છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધી સરેરાશ આડત્રીસ ટકા વરસાદ રહ્યો, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાતમાં સરેરાશ ચાલીસ ટકા વરસાદ નોંધાયો, જ્યારે સૌથી ઓછો ઉત્તર ગુજરાતમાં તેત્રીસ ટકા સરેરાશ વરસાદ થયો છે. તો રાજ્યના બસો ને છ જળાશયોમાં એકાવન ટકા જળસંગ્રહ થયા છે તથા સરદાર સરોવર નર્મદા ડેમમાં છેતાલીસ ટકા જળસંગ્રહ સાથે રાજ્યના તેત્રીસ ડેમો હાઈ એલર્ટ અને સત્તર ડેમો વોર્નિંગ પર છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં સાબરકાંઠાના ઈડરમાં છ ઇંચ તો તાલોદમાં સાડા પાંચ ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે પાલનપુરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી. તો અરવલ્લીના મોડાસામાં સાડા પાંચ ઇંચ અને મહીસાગરના લુણાવાડામાં સવા પાંચ ઇંચ વરસાદ રહ્યો, જ્યારે સંતરામપુરમાં પાંચ ઇંચ વરસાદ રહ્યો. તો ઉપરાંત રાજકોટના ઉપલેટામાં પણ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આગામી ત્રણ કલાક માટે રાજકોટ, અમરેલી સહિત છ જિલ્લામાં અતિભારે વરસાદ રહેશે. તો હવામાન વિભાગની આગાહી સાથે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું. તો આ જિલ્લામાં કચ્છ, અમરેલી, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, પાટણનો સમાવેશ થાય છે, જ્યાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને નવ્વાણું તાલુકામાં વરસાદ રહ્યો. તો જાણકારી અનુસાર ચોવીસ કલાક અને રાજ્યના ચોત્રીસ તાલુકામાં બેથી સાડા પાંચ ઇંચ વરસાદ રહ્યો. તો સૌથી વધુ રાજકોટના જામકંડોરણામાં વરસાદ જોવા મળ્યો. તો રાજ્યના સિત્યોતેર તાલુકામાં એકથી પોણા છ ઇંચ સુધીનો વરસાદ વરસ્યો. તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટના જામકંડોરણામાં પાંચ પોઈન્ટ છ ઇંચ વરસાદ રહ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય, ગામની સ્વચ્છતા માટે વ્યક્તિ દીઠ ચાર રૂપિયામાં આપવામાં આવે છે. તો આ રકમ બમણી કરીને રૂપિયા આઠ રૂપિયા કરવામાં આવશે, જેના કારણે રાજ્યમાં સફાઈ અને સ્વચ્છતા માટે ખૂબ જ સારા પગલાં રહી રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સત્તર માર્કેટયાર્ડમાં કુલ એક હજાર ટન ડુંગળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં ડુંગળીનો સૌથી ઊંચો ભાવ ખંભાત માર્કેટયાર્ડમાં પાંચસો રૂપિયા બોલાયો, જ્યારે ખંભાત માર્કેટયાર્ડમાં ડુંગળીનો નીચો ભાવ બસો રૂપિયા સુધી બોલાયો. તો આ સિવાય પાદરામાં ચારસો ને પચાસ રૂપિયા તો દાહોદમાં ચારસો ને ચાલીસ રૂપિયા ઊંચા ભાવ બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતના અઠ્યાવીસ માર્કેટયાર્ડમાં કુલ સાતસો ને ચુમ્માલીસ ટન મગફળીની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં મગફળીનો સૌથી ઊંચો ભાવ તળાજા માર્કેટયાર્ડમાં એક હજાર ત્રણસો ને અઠ્યાસી રૂપિયા બોલાયો, જ્યારે રાજકોટમાં મગફળીનો ઊંચો ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા બોલાયા, જ્યારે નીચો ભાવ નવસો રૂપિયા બોલાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના છવ્વીસ માર્કેટયાર્ડમાં કુલ ચારસો ને સત્તર ટન જીરાની આવક થઈ હતી. તો રાજ્યમાં જીરાનો સૌથી ઊંચો ભાવ ઊંઝા માર્કેટયાર્ડમાં ચાર હજાર એકસો ને પચીસ રૂપિયા બોલાયા. તો આ ઉપરાંત અમરેલીમાં ચાર હજાર રૂપિયા, જ્યારે માંડલમાં ચાર હજાર અને જસદણમાં ત્રણ હજાર નવસો ને સાત રૂપિયા બોલાયા.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું બેઠું ત્યારથી સતત વરસાદ વરસી રહ્યો છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં મેઘરાજાનો પ્રથમ રાઉન્ડ ઘમરોળી નાખ્યા હતા. તો હવામાન વિભાગ દ્વારા આગામી આઠ જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદના પગલે એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે અત્યાર સુધી ગુજરાતમાં કુલ સિઝનનો સરેરાશ ત્રણસો ને બેતાલીસ પોઈન્ટ એકાવન મીમી વરસાદ રહ્યો, જે આડત્રીસ ટકા જેટલો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું ત્યાંથી સતત વરસાદ વરસી રહ્યો છે. તો હવામાન વિભાગ દ્વારા આગામી આઠ જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો સુરેન્દ્રનગર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. તો પણ આજે પણ રાજ્યમાં અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા છ થી દસ જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો હવામાન વિભાગ અનુસાર કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરત, નવસારી, વલસાડ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર સહિત જિલ્લામાં મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાંચ જુલાઈ બે હજાર પચીસના રોજ સાબરકાંઠા, અરવલ્લીમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર સહિત ભારે વરસાદ થઈ શકે છે. તો આ ઉપરાંત સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા સહિત રાજ્યના અનેક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છ જુલાઈના રોજ નવસારી, વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ. જ્યારે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, તાપી, દાહોદ, ડાંગ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, મહેસાણા, બનાસકાંઠા, રાજકોટ અને સહિત જામનગર, કચ્છ, જૂનાગઢ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો રાજ્યમાં વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લામાં ધોધમાર વરસાદ રહ્યો છે, જેના પરિણામે અનેક ડેમોમાં પાણીની ભરાવાની આવક થઈ છે. તો આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને સૌરાષ્ટ્ર સહિત કચ્છમાં દસ ડેમોમાં હાઈ એલર્ટ મૂકવામાં આવ્યા છે. તો પ્રાપ્ત માહિતી અનુસાર સતત વરસી રહેલા વરસાદના કારણે જળ સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે. તો રાજ્યના સિંચાઈ વિભાગ દ્વારા જાહેર કરેલા અહેવાલ અનુસાર વીસ ડેમોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે તથા સંગ્રહ ક્ષમતા સો ટકા અથવા નજીક પહોંચી છે. તો ઉપરાંત રાજકોટ જિલ્લાના ધારી ડેમમાં સત્તાણું ટકા જેટલું પાણી ભરાઈ ગયું છે, જેને પણ એલર્ટ કરી દેવામાં આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં તેજીનો માહોલ જોવા મળ્યો. તો ગઈકાલે રાજકોટ જિલ્લામાં બાવીસ કેરેટ સોનાના ભાવ એકાણું હજાર એકસો ને દસ રૂપિયા દસ ગ્રામ પર જોવા મળ્યા, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવ નવ્વાણું હજાર ત્રણસો ને નેવું રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર જોવા મળ્યા. જ્યારે ગઈકાલે બાવીસ કેરેટ સોનાના ભાવ નેવું હજાર છસો ને સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર હતા, જ્યારે ચોવીસ કેરેટ સોનાના દર અઠ્ઠાણું હજાર નવસો રૂપિયા દસ ગ્રામ પર હતા.